વાતે આ જીવતર જીવાય છે, મોત વાતે આ જીવતર જીવાય છે. રામા હે રામા, જોઈ લો જમાનો કેવો જાય છે રે. રામા, જોઈ લો જમાનો કેવો જાય છે રે. આવી રીતે ડાલીબાઈ એક રોટલામાંથી ટુકડો કરી કરી અને બધા ગરીબ માણસોને જમાડે છે. અને એક રાજાનો પ્રધાન ડાલીબાઈના ઝૂંપડા તરફ નીકળે છે. ડાલીબાઈને એક રોટલામાંથી ટુકડો કરી કરી જમાડતા જોઈ અને એ પ્રધાન આજ એવો વિચાર કરવા લાગ્યો છે.
અરે હા, શું કઈ નારી છે ને આ? અરે હા, આ નારી તો મારા મહારાજાને શોભે તેવા છે હો. અરે હા, તો ચાલ મારા મહારાજાને ખબર આપું.
અરે ભાઈઓ, હવે તમે તમારા પોતપોતાના ઘરે જાઓ, કાલે પાછા આવજો, કાલે તમને પાછું ખાવાનું આપશું.
કાલે તમને ખાવાનું મળશે હો.
આવી રીતે એ પ્રધાન ડાલીબાઈને જોઈ એમના રાજા પાસે ખબર દેવા માટે ચાલી નીકળ્યો. અને આ બાજુ જે એક રોટલો હતો એ રોટલામાંથી ટુકડો કરી કરી ડાલીબાઈએ ગરીબ માણસોને જમાડ્યા છે. હવે ઝૂંપડીમાં કાંઈ અનાજ નથી, ત્યારે ડાલીબાઈ ભગત બાપાને શું કહેવા લાગ્યા?
અરે ભગત બાપા, ટુકડો કરી એને જમાડ્યા છે, તો આ ગરીબ માણસો કાલે પાછા આવશે તો આપણે એને શું ખાવા? અરે ભગત બાપા, તો તમે બે ત્રણ ગામમાં જાઓ, જે થોડું ઘણું અનાજ મળે એ લઈને સત્વર પાછા આવો ભગત બાપા.
હા ડાલીબાઈ, હું જરૂર બે ત્રણ ગામમાં હમણાં આટો મારીને પાછો આવું છું.
અરે હા.
જેટલું મને મળશે એટલું લઈને હું પાછો જલ્દી આવું છું.
હા ભગત બાપા.
આવી રીતે ભગત એમના રાજમાં આવી એમના મહારાજાને આજ કેવા ખબર આપે છે.
અરે મહારાજાને ઘણી ખમ્મા મહારાજા.
હા પ્રધાનજી, ઘણી ખમા, ઘણી ખમા.
અરે મહારાજા, ખુશ ખબર લાવ્યો છું.
અરે પ્રધાનજી, એવી તો શું ખુશ ખબર છે?
અરે મહારાજા, આપણા રાજમાં દુષ્કાળ પડ્યો છે મહારાજા.
અરે પ્રધાનજી, દુષ્કાળ પડ્યો એ સુખની વાત ન કરાય, એ દુઃખની કે વાત કહેવાય. પ્રધાનજી, દુઃખની વાત કહેવાય. જ્યાં કાળ પડ્યો ત્યાં અનાજ લઈને પણ એને અનાજ પહોંચાડો.
અરે મહારાજા, તમે કાંઈ સમજ્યા નહીં મહારાજા. હું તમારા હિતની વાત લઈને આવ્યો મહારાજા.
અરે એવી તો શું મારા હિતની વાત કરી રહ્યા છો?
અરે મહારાજા, આપણા રાજમાં એક નારી અને એક ભગત એક રોટલામાંથી ટુકડો ટુકડો કરીને બધા ગરીબોને ખવડાવે મહારાજા. એ નારી પણ તમને શોભે તેવા છે મહારાજા.
હા અરે પ્રધાનજી, તો એને આપણે રાજમાં બોલાવવા માટે શું કરવું પડે એ તમે મને કહો.
અરે મહારાજા, એ તો મને બહુ ફાવે મહારાજા.
હા પ્રધાનજી, એને પણ રાજમાં તમે ગાયકા રાજમાં લાવો.
લેતા હો ને.
હા લેતા હો.
એના પાપે આ પૃથ્વી પીડાય છે, એના પાપે આ પૃથ્વી પીડાય છે. રામા જોઈ લો, રામા જોઈ લો, જમાનો કેવો જાય છે રે. આવી રીતે એ પ્રધાન ડાલીબાઈના ઝૂંપડા તરફ ચાલી નીકળ્યો છે. આ બાજુ ડાલીબાઈ ભગત બાપાની રાહ જોઈ ઉભા હોય અને ભગત બાપાને કઈ અનાજ ન મળ્યું, પણ પણ વાંધા હોય એ કોણ અનાજ આપે? ભગત બાપા એમના ઝૂંપડે આવે છે ત્યારે ડાલીબાઈ ભગત બાપાને શું કહેવા લાગ્યા છે?
અરે ભગત બાપા, તમે અનાજ લેવા ગયા હતા. ભગત બાપા, તમે અનાજ લાવ્યા?
અરે ડાલી બેન, હું 7-8 ગામડે ફર્યું, પણ અહીંયા જ દુષ્કાળ પડ્યું હોય તો આપણને અનાજ ક્યાંથી મળે ડાલી બેન? આપણને અનાજ ક્યાંથી મળે?
અરે ભગત બાપા, હમણે આ ગરીબ માણસો આવશે તો આપણે એને શું ખાવાનું દેશું? ભગત બાપા, શું દેશું?
હા ડાલી બેન, હવે તો જે રામ કરે તે કરે.
આવી રીતે ડાલીબાઈ અને ભગત બાપા એમના ઝૂંપડે ચિંતા કરે છે કે હમણાં ગરીબ માણસો આવશે, આપણે તેને શું જમાડીશું? એવામાં એ રાજાનો પ્રધાન ડાલીબાઈના ઝૂંપડે આવે છે અને ડાલીબાઈને શું કહેવા લાગ્યો છે?
અરે બેન, તમારે અહીંયા દુષ્કાળ પીડ્યો એમ?
અરે હા ભાઈ, અમારે અહીંયા દુષ્કાળ પીડ્યો છે.
અરે બેન, મારા મહારાજાનો એવો હુકમ છે કે તમારે જેટલું અનાજ જોતું હોય તેટલું અનાજ આપશે બેન.
અરે ભાઈ, તમારા મહારાજા અનાજ આપતા હોય તો તમારા મહારાજાને મારો રામ ઘણું આપે ભાઈ. અરે ભગત બાપા, તો તમે આ ભાઈ સાથે જાઓ, જે થોડું ઘણું અનાજ મળે એ લઈને સત્વર પાછા આવો.
હા ડાલી, હા ડાલી બેન, હું આ ભાઈ સાથે જાઉં અનાજ લેવા.
અરે ભગત બાપા, તમે રહો છો, આ બેન આવી.
અરે ના ના પ્રધાનજી, અનાજ લેવા તો હું આવું.
અરે ભગત બાપા, મારા મહારાજાનો એવો હુકમ છે, બેન પોતે આવે.
ના ના પ્રધાનજી, અનાજ લેવા તો હું જ જાઉં.
અરે ભગત બાપા, તમે અલખ ધણી ઉપર ભરોસો રાખો, તમે અલખ ધણીનું સ્મરણ કરો.
હા ડાલી બેન,
હું હમણે આ ભાઈ સાથે જાઉં, અનાજ લઈ અને સત્વર પાછી આવું. ભગત બાપા, તમે અલખ ધણી ઉપર વિશ્વાસ રાખજો.
હા ડાલી બેન, તો તમે જાઓ, જલ્દી પાછા આવજો.
અરે અરે ભાઈ, તો ચાલો હું તમારી સાથે અનાજ લેવા આવું છું.
અરે ચાલો તો બેન.
કટકો કરી નાખ.